2.5 વર્ષ પહેલા સ્ટુડન્ટ વિઝા ઉપર લંડન ગયો હતો, જ્યાં અભ્યાસની સાથે તે જોબ પણ કરતો હતો. એક મહિના પહેલા પોતાના ભાણેજની ચોલક્રિયામાં હાજરી આપવા તે આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં આવેલો પોતાના વતન કસુંબાડમાં આવ્યો હતો. સામાજિક પ્રસંગ પતાવ્યા બાદ માતાએ લગ્નનો આગ્રહ કર્યો હતો, પરંતુ આ યુવકે હાલ લગ્ન નથી કરવા કહી ગત 5મી જૂનના રોજ તેણે લંડન માટે ટિકિટ બુક કરાવી હતી, પરંતુ નડિયાદ પાસે અકસ્માત સર્જાતા તે ફ્લાઇટ ચૂકી ગયો હતો અને 12 જૂનની એર ઇન્ડિયાની ફ્લાઇટમાં તેણે ટિકિટ બુક કરાવી હતી. મહત્વની વાત એ છે કે તે રાત્રે જ માતા પિતાને પાછો દિવાળી આવીશ કહી ahmedabad પોતાના સંબંધીને ત્યાં નીકળ્યો હતો, કારણ કે ગત 5મીએ તે અકસ્માતને લઈ ટ્રાફિક જામ થતા ફ્લાઇટ ચૂક્યો હતો, જેથી અગમચેતીના ભાગરૂપે તે આ વખતે વહેલો ahmedabad પહોંચ્યો હતો. આ યુવક દુર્ઘટનાનો ભોગ બન્યો છે. હાલ માતા પિતા અને પરિવાર સહિત ગ્રામજનો યુવક હેમખેમ પરત આવશેની આશ લગાવી બેઠો છે.
શું નામ છે બા આપનું?
સરોજબેન.
સરોજબેન, દીકરો ક્યારે આવ્યો હતો?
મહિના પહેલા.
શા માટે આવ્યો હતો?
બાબરી માટે.
અચ્છા, છેલ્લે તમારે શું વાત થઈ હતી એની સાથે?
છેલ્લે મારી વાત એટલી જ થયેલી કે હું તું લગ્ન કરવા આવ્યો છું તો લગ્ન કરીને જાય એમ. તો કેમ ના આવો કે બે ત્રણ દીકરીઓ જોઈ એને ના પાડી કે આવડે નહીં કરું, ફરી આવીશ હું કરીશ લગ્ન.
બરાબર. બરાબર.
હા, પછી મેં ચલો નીકળ્યો એટલે રાતે પછી કે મમ્મી ચાલો હું નીકળું છું, એટલે મને પગે લાગવા આવ્યો ને એના પપ્પાને પગે લાગે ને પછી એવો નીકળ્યો ને ગાડીમાં બેઠો, બધું સામાન પેક કર્યું રાતે ને પછી બેઠો ગાડીમાં લઈને બધું.
બરાબર. બરાબર. તો પહેલા એને ટિકિટ બુક કરાવી હતી પહેલા?
પહેલા કરાવી હતી ટિકિટ બુક.
કઈ તારીખની હતી?
એ પહેલા
કઈ તારીખની હતી?
25 નહીં, 22 તારીખની. 22 નું કરાવી હતી, પછી 22 ના જાય, 5 ની કરાય.
બરાબર. કેમ ના 22મીએ કેમ નતું જવું?
એટલે 22 એમ નતો જેવો કે મારા કંઈક એને પછી એ કરીને અને પછી ટ્રાન્સફર કરાવ્યું હતું એમ કે કંઈક લગ્ન થાય તો કરીને જવું એમ.
બરાબર.
તો પછી કઈ એ ના થયું તો પછી કે રહેવા દીધું. ફરી આને છે તે 5 તારીખ બુક કરાવી. 5 તારીખ તો નડિયાદની ને ahmedabadની વચ્ચે હાઈવે ઉપર એક્સિડન્ટ થયેલો, એટલે પછી એના ટ્રાફિકમાં નીકળાયું નહીં, તો પછી એકના 20 ફ્લાઇટ જતી હતી તો એવો રોકાઈ ગયો. ફરી કે ના ના જવાય કે તો પાછો આવ્યો ત્યાંથી ઘરે પાછો આવ્યો.
બરાબર. અચ્છા, કાલે કેટલા વાગે અહીંયાથી નીકળ્યો હતો?
એ 7 વાગે વાકમાં નીકળ્યો હતો.
છેલ્લે શું વાત થઈ હતી તમને?
છેલ્લે કશી વાત નહીં થઈ, મમ્મી હું નીકળું છું એમ, હું જાઉં મમ્મી કે, તો મેં કીધું ચલો જાઓ, હવે વાંધો નહીં, અવરારે જજો, માતાજીનું નામ દે. પછી એટલું બોલી હતી બસ.
નામ છે કમલેશભાઈ ચૌહાણ.
કમલેશભાઈ, જે રીતે જે દીકરો છે આપણો એ દુર્ઘટનાનો ભોગ બન્યો છે, શું કહેશો?
એનું નામ છે રણવીરસિંહ ચૌહાણ. અમે બંને સાથે જ રહેતા હતા લંડનમાં અને અમારા લોકોની સારી એવી જોબ હતી. એની 5 તારીખની રિટર્ન ટિકિટ હતી, બટ એ જવા માટે નીકળ્યો તો બી, બટ એક એક્સિડન્ટ નડી ગયો, એના લીધે એની ફ્લાઇટ મિસ થઈ ગઈ. એના પછી એને આજની ડેટની ટિકિટ બુક કરાવી હતી.
કેટલા સમયથી ત્યાં લંડન છે સાથે?
2.5 યર.
સ્વભાવે કેવો હતો દીકરો?
બહુ સારો હતો સ્વભાવે.
Ahmedabad.